ઓ જયભાઈ ઉભા રહો ઉભા રહો કઈ બાજુ જાવ છો?
બોલો ને ભાઈ. લસ્સી હે.
લસ્સી એ શું વાત છે? આ વખતે કઈ લસ્સી લાયા છો?
ડ્રેગન ડ્રેગન લસ્સી લાવ્યો છું આ વખતે. યસ આવો તમને.
ડ્રેગન લસ્સી? એટલે આમાં ડ્રેગન લઈને જાવ છો?
યસ આ રહ્યા બોક્સમાં ડ્રેગન છે. આવો તમને લસ્સી પીવડાવ ડ્રેગન લસ્સી.
ચલો ચલો ભાઈ સોડાભાઈ આ તો ડ્રેગન લસ્સી લઈને આવ્યા છે.
ચલો ચલો જવા દો ભાઈ જવા દો આ તો મજા પડી જવાની છે.
ડાયરેક્ટ ડ્રેગન તોડીને લાયા લાગો છો.
યસ ડાયરેક્ટ નો ભાઈ.
શું વાત છે. જો ભાઈ ડ્રેગનની લસ્સી પહેલી વાર આપણે તો જોયો.
ભાઈ એમ નહીં આ ડ્રેગનની લસ્સી પીવડાવે બરોબર મોંઘી નહીં પડતી યાર તમને કેટલાની હાલો?
એમાં એકચ્યુઅલીમાં એવું છે, આ ફળ સો રૂપિયાનું છે.
સો રૂપિયાની એક.
એક ફળ, હે ને? હવે કોલ્ડ સ્ટોર કોલ્ડ સ્ટોર તમારી સામે જ છે.
તો તો આને કોલ્ડ સ્ટોરેજમાં રાખવું પડતું હશે લાગે.
જો આઈ સાઈડ
અચ્છા અચ્છા લાગે કોલ્ડ સ્ટોરેજમાં જ લઈને આવ્યો ડાયરેક્ટ બરોબર ભાઈ જોઈ લો.
હા હા.
તો ફ્રેન્ડ ઉનાળો ચાલુ થઈ ગયો છે ને તમારા માટે મસ્ત મજાના ડ્રેગન ફ્રૂટની લસ્સી લાયા છે.
તો કેમ છો હિરલબેન મજામાં ને?
એકદમ મજામાં.
તો આજે પબ્લિકની માટે શું લાવ્યા છો તમે?
આ વખતે અમે એક નવું જ યુનિક ફ્રૂટ સાથે અમારી લસ્સીને ટ્રાય કરી છે, જે છે ડ્રેગન ફ્રૂટ, જે અમે આ યુઝ કરીએ છીએ, જે લસ્સીમાં એડ કરીને એક નવો જ ફ્લેવર બનશે, જે મેંગો કરતાં અને ચીકુ કરતાં પણ વધારે ટેસ્ટી લાગશે બધાને.
હા. હા. શું વાત છે? એટલે આ વસ્તુનો તમે જ્યુસ બનાવીને આપશો.
હા, હવે તમે જુઓ કે અમે કેવી રીતે આમાં અમૂલ દહીંમાં,
પણ એમને પહેલી વસ્તુ કે આ કેટલાનું આ મોંઘું નહીં પડતું જ્યુસ?
મોંઘું તો એમાં એવું છે, પણ જેમ ગઈ વખતે આપણે મેંગો લસ્સીના વીસ રૂપિયા રાખ્યા હતા, એમ જ આ વખતે પણ અમે ત્રીસ રૂપિયાની જ આ લસ્સી રાખી છે. ફ્રૂટ, હા, અને એ પણ એનો ટેસ્ટ મેંગો કરતાં પણ બધાને વધારે ફાવશે અને વધારે ઠંડક પહોંચાડશે.
આના આ લસ્સીના ખાલી ત્રીસ જ રૂપિયા. ઓહો.
તો આ વખતે એક નવા જ ફ્રૂટમાં અમૂલ દહીં સાથે આપણે લસ્સી બનાવશું.
બરોબર છે. અને દહીં પણ જુઓ તમે ગયા વર્ષે અમૂલનું હતું એ જ ટેસ્ટ તમને અમૂલનું જ મળશે એમ ને?
હા હા, એકદમ. જે દહીં,
અને સાથે બેન બીજા બી છે એમનો બી પરિચય કરાવી દેજો.
હા, આ આમનું નામ પ્રતીક્ષાબેન છે અને મારા સિસ્ટર છે, એટલે હવે અમે મળીને આ ડ્રેગન ફ્રૂટ લસ્સી બનાવવાના છીએ.
હા. હા. ઓહો બરોબર છે.
તો આ વખતે નવા મેમ્બર છે એની સાથે નવી લસ્સી.
બરોબર છે જોઈ લો ભાઈ લાઈવ લસ્સી તમને બનાવીને આપશે.
હા
અને અમૂલની હોય એટલે ટેસ્ટ બાબતે કંઈ જોવાનું નહીં હોય બરોબર ને?
હા, ટેસ્ટ બાબતે તો કશું જોવું જ નહીં પડે, એકદમ નેચરલ અને પ્યોર ફ્રૂટ સાથે, કોઈ પણ જાતનું કોઈ એસેન્સ કે ફ્લેવર નથી એડ કરતા.
બરોબર છે. હા બરોબર છે અને હા એ તો દેખાય જ છે જો ખાંડ ને એવું જ હશે ને બીજું કંઈ હશે નહીં.
હા, બસ બીજું કશું જ નહીં, અને એકદમ નેચરલ ફ્રૂટનો પણ યુઝ કરીએ છીએ અમે આમાં.
અને આ કઈ વસ્તુ છે?
આ આ ખાંડ છે, અમે એને બૂરું કરીને રાખીએ છીએ, હા,
અચ્છા બુરું કરીને રાખેલી છે બરોબર છે.
કે જેથી ઓછા ટાઈમમાં ફટાફટથી લસ્સી બી બની જાય અને ટેસ્ટ બી સારો આવે.
હમ. બરોબર છે.
આ બનતા આશરે કેટલી વાર લાગતી હશે આમ?
વધીને દસથી પંદર મિનિટ બસ.
બરોબર છે. અને પબ્લિકને ફ્રેશ જ પીવડાવવાનું એમ ને?
અને જે હા, ફ્રેશ જ પીવડાવવાનું.
બરોબર છે. હવે ચાર મહિના પબ્લિકને જલસા પડી જવાના છે.
હા.
અને આમ શું કહું છું કે આપણે તમે પેલી ગઈ વર્ષે ચીકુની ને મેંગોની લસ્સી હતી છે કે બંધ કરી દીધી છે?
ના, ચાલુ જ છે, પણ આ વખતે અમે ચીકુની જગ્યાએ નવું લોન્ચ કર્યું છે, જે ડ્રેગન ફ્રૂટની હારે.
નવું લોન્ચ કર્યું છે. બરોબર છે. પેલો મેંગોનો તો ચાલુ છે ને?
હા, મેંગોની બી ચાલુ જ છે. બસ ચીકુની જગ્યાએ આપણે નવો ફ્લેવર લાવ્યા છીએ, જે છે ડ્રેગનનો.
બરોબર છે એમ બરોબર છે. આમાં ફૂલ માત્રામાં બરફ થોડો નાખી દેશે એટલે જેથી કરીને ઠંડુ રહે ને બરફ માટે.
હા. હા, ઠંડુ રહે, કેમ કે ગરમી બહુ છે, એના હિસાબથી થોડી ઠંડી લસ્સી હોય તો વધારે ફાવે.
હા, બરોબર છે. હમ.
હવે આપણું આ મેકિંગ આ થઈ ગયું છે દહીંનું.
હમ.
હવે આ જે ફ્રૂટ છે એને આપણે આમાં એડ કરી.
હમ. આ તમે ઘરેથી ક્રશ કરી લાયા હતા?
હા, એમાં એવું છે, અમે આ જો ફ્રેશ ફ્રૂટ છે એના પીસ કરીને રાખીએ છીએ, જેમ કે આપણે બનાવવી હોય તો ફટાફટથી મેલ્ટ થઈ જાય.
બરોબર. બરોબર છે. બરોબર છે. એટલે કોઈને વધારે રાહ નહીં જોવી પડે એમ ને?
હા, વધારે રાહ નહીં જોવી પડે.
બરોબર છે. જોઈ લો ભાઈ, આમાં ઘરેથી કટ કરીને લાયા છે અને એને બી ક્રશ કરી દેશે મસ્ત રીતે. આમાં થોડીક જ વારમાં તમને હવે
તમે જોઈ રહ્યા છો, એકદમ નેચરલ કલર આવી ગયો છે ડ્રેગન ફ્રૂટનો.
હા. મેન વસ્તુ કે આના અંદર જો બીજું કોઈ વસ્તુ એડ કરેલું નથી.
કશું જ નહીં, ખાલી.
થોડી વાર પહેલા તમે જોયું લાઈવ લઈને આવ્યા છે, જોઈ લો ભાઈ બોક્સ લઈને આવ્યા હતા. અને આને કોલ્ડ સ્ટોરેજમાં રાખવા પડે છે, એકદમ ચિલ્ડ છે જુઓ. અને એનો તમને જ્યુસ મળી જાય, લસ્સી મળી જાય એની તો કેવી મજા આવી જાય જુઓ ખાલી આ. અને હેલ્થ માટે, હા મેન વસ્તુ કે હેલ્થ માટે સારામાં સારું, શું કેવું?
હા, કેમ કે એકદમ નેચરલ છે, આમાં કોઈ એસેન્સ નથી, જેથી તમારા ગળામાં બી કોઈ પ્રોબ્લેમ નહીં થાય આ લસ્સી પીવાથી.
હા હા. હા, અને અને ખાવાના બી ઘણા બધા ફાયદા થાય છે એમ ને?
હા, બહુ જ બધા ફાયદા છે.
એની
લગભગ ડ્રેગન ફ્રૂટમાં બધા જ ફ્રૂટ કરતાં વધારે વિટામિન પ્રોટીન મળે છે.
હા, બરોબર છે.
અને તમે જોઈ રહ્યા છો, એકદમ નેચરલ કલર પકડાઈ ગયો છે આનો, જે લસ્સીનો કલર જે હોવો જોઈએ બધાને ભાવે એવો.
હમ.
હવે આપણે આમાં એડ કરી દેશું.
ફ્રેશે ફ્રેશ હજી ઉનાળાની શરૂઆત છે, બાકી ફૂલે ફૂલ આવશે અને બધી વસ્તુ ફ્રેશે ફ્રેશ ને લાઈવે લાઈવ બનાવીને આલવાની ને?
હા, લાઈવે લાઈવ બનાવીને આપવાની, કોઈ સ્ટોરેજ નથી કરતા અમે. જ્યારે બી જોઈ જેટલા પ્રમાણમાં એ રીતે જ બનાવીને આપીએ છીએ.
હા, બરોબર છે.
અને હવે તમે ટેસ્ટ બી કરો કે કેવી લાગે છે તમને.
લાવો લાવો, આપણા તો જોઈને જ મોઢામાં પાણી આવી ગયું છે એકદમ. નવી પહેલી વાર બી આપણે ટેસ્ટ કરીએ છીએ. ચલો ભાઈ, આ રીતના આની શું પ્રાઇસ કીધી આપણે?
થર્ટી રૂપીસ.
ખાલી ત્રીસ જ રૂપિયા ભાઈ, જોઈ લો,
હા, એકદમ સસ્તી, સારી અને એકદમ ફ્રેશ.
સસ્તી સારી ને ફ્રેશ. ચલો ભાઈ, હવે આપણે ટેસ્ટ કરીએ અને અક્કીભાઈને બી ટેસ્ટ કરાવડાવીએ. લો.
જો હિરલબેને લસ્સી આપી છે માત્ર ત્રીસ રૂપિયામાં બેનિફિટ મળે એવી લસ્સી, એ પણ ડ્રેગન ફ્રૂટની લસ્સી. તો લોકેશન સ્ક્રીન પર આવતું હશે, પહોંચી જજો.